સુરતીઓ હાલ ટ્રાફિકના નિયમોનું પાલન કરી રહ્યા છે ત્યારે મંત્રીએ કંટ્રોલ રૂમની મુલાકાત લીધી હતી અને સિગ્નલ સમયમાં ફેરફારનો નિર્ણય કર્યા બાદ કહ્યું હતું કે સો વાર નિયમ તોડનારના ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરાશે સુરત શહેરની અંદર છેલ્લા કેટલાક દિવસોથી ટ્રાફિક સિગ્નલ લગાડવામાં આવ્યા છે તેના કારણે લોકોની મુશ્કેલીમાં ખૂબ વધારો થયો છે શહેરભરના ટ્રાફિક સિગ્નલ ઉપર ચક્કા જામ જેવી સ્થિતિ જોવા મળી રહી છે પંદરથી વીસ મિનિટમાં જે રસ્તો કાપવાનો હતો તે રસ્તાને હવે ત્રીસ મિનિટ કરતાં વધારે સમય લાગી રહ્યો છે ત્યારે ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ કંટ્રોલ રૂમની મુલાકાત લીધી હતી અને ગૃહમંત્રીએ ટ્રાફિક નિયમનું પાલન કરી રહેલા સુરતીઓનો આભાર માન્યો હતો સાથે કહ્યું હતું કે સો વાર ટ્રાફિક નિયમ તોડનારના લાયસન્સ રદ કરાશે સર્વપ્રથમ તો હું મારા સુરત શહેરના સૌ નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું એ લોકોને વંદન કરું છું કે સુરત શહેર પોલીસ અને મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરના નાગરિકોની સુવ્યવસ્થાઓ માટે ટ્રાફિકના વધુ વ્યવસ્થિત રીતે પાલન થાય તે માટે જે નવા ટ્રાફિક સિગ્નલ્સ લગાડવામાં આવ્યા તેને સુરત શહેરના નાગરિકોએ ખૂબ સારી રીતે પાલન કરતા સૌને નજરે પડ્યા હું આ શહેરના નાગરિકોને એટલે અભિનંદન આપું છું કે સુરત શહેરના નાગરિકો જ્યારે ટ્રાફિક સિગ્નલ પર રાત્રે બાર વાગે બી રેડ લાઈટ જોતાની સાથે જો ઊભા રહી જાય એ આપણા શહેરના લોકો માટે જ જે ઉનાળાનું વેકેશન પૂર્ણ કરીને સુરત પરત ફર્યા તેવા લોકોને અચાનક આ સિગ્નલ જ્યારે દેખાય અને લોકો દેખાયા તો એ લોકો માટે બી આ એક નવા દ્રશ્ય હતા અને સાથે સાથે હું મારા શહેરીજનોને એટલે આભાર માનું છું કે આપ સૌ લોકોને આ નવી ટેકનોલોજી જોડે જે સિગ્નલો મૂકવામાં આવી છે તેના કારણે ક્યાંય ને ક્યાંય અગવડતા પડી રહી છે એક સાથે જ અનેક સિગ્નલો હોવાના કારણે સિગ્નલ પર ઊભા રહેવાથી આપ સૌ લોકોનો જે સમય બી વધારે લાગી રહ્યો છે તે માટે એ બધી જ વ્યવસ્થાઓ માટે આજે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બેઠકમાં અનેક વિષયો પર નિર્ણયો લેવામાં આવ્યા છે એ વિષયોમાં ખાસ કરીને આ સિગ્નલ જે વધારે ટ્રાફિક રહેતા વિસ્તારો છે જેમ કે વરાછામાં સવારે ખૂબ મોટી સંખ્યામાં રત્ન કલાકારો આવતા હોય છે બપોરે પાછા ભોજન માટે જતા હોય છે તો વરાછા વિસ્તારની અંદર આખા દિવસમાં એ સિગ્નલને ટીમ સુરત દ્વારા સાત અલગ અલગ પ્રકારના સમય સેટ કરવામાં આવી રહ્યા છે જેમાં વધુ ટ્રાફિકમાં સીધી વાત છે સાચી વાત છે થોડુંક સમય ઉભું રહેવું પડ્યું છે અને દિવસેને દિવસે આપણે વ્યવસ્થાઓને સુધારીને વધારે સમય લોકોએ ના ઊભું રહેવું પડે તે માટેનો પ્રયાસ બી કરી રહ્યા છે વરાછાની અંદર સાત ઝોન છે એ જ રીતે શહેરના અલગ અલગ રોડો પર

આ બધા જ વિસ્તારોની ટ્રાફિકની જે પ્રકારનો લોડ છે અને એની સામે એને કયા કયા અને સમયે કેટલો કેટલો વખત બંધ રાખવો ખોલવો એની અનેક સિગ્નલો પર મેન્યુઅલ સિગ્નલ કરીને બી સમયનું સર્વે કરીને આવનારા ત્રણ દિવસની અંદર આ બધા જ સર્વે થયા પછી સર્વેના આધારિત આપણે સિગ્નલના સમયની અંદર થોડોક બદલાવ આપણે લાવશો અને ધીરે ધીરે આપણે સૌ સુરતીઓ સાથે મળીને મારે આપ સૌને જણાવવું છે મેં એક સર્વે કરવાનું જણાવેલું હતું અને શહેર પોલીસ અને મહાનગરપાલિકાને એટલે હું અભિનંદન આપું છું આપ સૌ લોકોનો સમય જરૂરથી બગડ્યો હશે સમય આપણે ક્યાંક ને ક્યાંક રાહી જોવી પડી હશે પરંતુ આપણી આ નવી વ્યવસ્થાના કારણે ગયા વર્ષે આ મહિનામાં આ વર્ષે ગયા મહિનાને આજની બરોબરીમાં આપણે આ સિગ્નલોના કારણે ખૂબ મોટી સંખ્યામાં એક્સિડન્ટોનો ઘટાડો નોંધવામાં આવ્યો છે એની સામે અગિયાર જેટલા ફેટલ એક્સિડન્ટો ઓછા થયા છે વીસ જેટલા બીજા ગંભીર એક્સિડન્ટો ઓછા થયા છે આપણે જે દર વર્ષે આ મહિનાની અંદરની એવરેજ ગયા મહિનાની ને આ મહિનાની એવરેજ જ્યારે મેળવી ત્યારે અગિયાર લોકોના જીવ બચાવોમાં આ સિગ્નલોના હિસાબે આપણે સફળતા મળી છે મારી સૌ પરિવારજનોને વિનંતી છે સુરતીઓ મોટા મનના લોકો છે કોઈનો પેટ્રોલ ના વેડફાય કોઈનો ના સમય વેડફાય તે માટે જ મહેનત કરીને શહેર પોલીસ અને મહાનગરપાલિકા આ વ્યવસ્થા કરી રહી છે બે ટીમ સાથે મળીને ઝડપથી આપણી સૌ સમસ્યાઓનો ઉકેલ લાવવા માટે મહેનત કરી રહ્યા છે ઘણા બધા સિગ્નલો એવા છે કે જ્યાં પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે ઘણા બધા સિગ્નલો એવા છે કે જ્યાં પ્રોબ્લેમ હજી ચાલી રહ્યો છે એની સાથે સાથે મારે આપ સૌ લોકોને એક આંકડો આપ સૌ લોકોને જણાવવો છે જે આંકડો આપ સૌ લોકોએ જાણકારી મેળવવી ખૂબ જરૂરી છે આપણા શહેરમાં કુલ એક લાખ પિસ્તાલીસ હજાર ત્રણસો ને સત્યાવીસ લોકો એવા છે કે જેમને દસ વારથી પાંચથી દસ વાર ટ્રાફિક સિગ્નલ રોંગ વે અને ટ્રાફિકના નિયમો તોડ્યા છે અગિયારથી વીસ વાર નિયમો તોડનાર લોકો છેતાલીસ લોકો છે એકવીસ થી પચાસ વાર નિયમો તોડીને જેમ કે આદત જ બનાવી લીધી હોય હું તો નિયમ નહીં જ માનું

આ ચાર હજાર નવસો ને એકત્રીસ જેને એકાવનથી સો વાર નિયમ તોડી લીધો છે કોઈનો નિયમ એને લાગતો જ નથી શહેરના અનેક લોકો રાહદારી લોકો પર આ લોકો રિસ્ક બનીને વ્હીકલ ચલાવતા હોય એવા લોકોના લાઇસન્સ રદ કરવામાં આવશે અને એકસો એક વાર જે લોકોએ નિયમો તોડ્યા છે એ લોકોના બી લાઇસન્સ સત્તરસો એકાવન લોકોની પ્રોસીજર ચાલુ કરવામાં આવશે એના પછી તબક્કાવાર જે લોકો હેબિચ્યુઅલ એટલે જે લોકોને આદત પડી ગઈ છે એવા લોકો પર કડક કાર્યવાહી બી કરવામાં આવશે આ બધા જ ટ્રાફિકની જે નાની મોટી અડચણ છે એ અડચણ શહેરના સૌ લોકોના આશીર્વાદથી શહેરના સૌ લોકોના સહયોગથી શહેર પોલીસ અને મહાનગરપાલિકા સાથે મળીને ઝડપથી આપ સૌ લોકોનો નિકાલ લાવશે આપ સૌ લોકોને સુરતીઓને શહેરીજનોને હું બે હાથ જોડીને વંદન કરું છું અભિનંદન આપું છું હવે ક્યારેય સુરત બહારથી આવનાર લોકો એવું નહીં કે સુરતમાં કોઈ પ્રકારના ટ્રાફિકના નિયમોનું પાલન નથી થતું આપણું સુરત દરેક સિગ્નલ પર સિગ્નલોનું પાલન કરશે